જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipe માં. તો આજે આપણે જમવાનો સ્વાદ 100 ગણો વધારી દે તેવો કોબીનો સંભારો બનાવીશું. આ સંભારો જમવાની સાથે સરસ લાગે છે અને દાળ ભાત સાથે તો ખૂબ જ સરસ લાગે છે. એવો આપણે સંભારો બનાવીશું. તો કોબીનો સંભારો બનાવવા માટે આપણે અડધી કોબી લીધેલી છે અને તેની સાથે કાકડી લીધેલી છે, એક ગાજર લીધું છે અને આ મીડિયમ તીખું એવું મરચું લીધું છે, એક ટામેટું લીધું છે અને અડધું લીંબુ લીધેલું છે. તો આપણે પહેલાં ગાજરની છાલ કાઢી લઈશું. ગાજરની છાલ કાઢી લેવાની છે. આવી રીતે પાછળનો ભાગ અને ઉપરનો ભાગ કાઢી લઈશું અને એવી રીતે કાકડીની પણ છાલ કાઢી લઈશું. પણ કાકડીની છાલ રાખવી હોય તો રાખી શકાય છે, પણ આપણે કાકડીની છાલ પણ કાઢી લઈશું. આવી રીતે કાકડીની છાલ કાઢી લઈશું. તો આપણે આવી રીતે ગાજરના ટુકડા કરી લઈશું. વચ્ચેનો ભાગ નહીં લઈએ, આપણે સાઈડનો ભાગ આવી રીતે લઈ લઈશું અને મીડિયમ સાઈઝના ટુકડા કરી લઈશું. તો આવી રીતે ગાજરના ટુકડા કરી લીધા છે અને એવી જ રીતે આપણે આ મરચું લીધેલું છે. કેપ્સિકમ લેવું હોય તો કેપ્સિકમ પણ લઈ શકાય છે, પણ આપણે આ મોળું મરચું લીધેલું છે, તીખું નથી. તમારે તીખું લેવું હોય તો તીખું પણ લઈ શકાય છે. તો મરચાંના પણ આપણે આવી રીતે ટુકડા કરી લઈશું. લાંબી સાઈઝમાં કટ કરી લેવાના છે. આવી રીતે વચ્ચેનો બીનો ભાગ હોય તે આપણે કાઢી લઈશું અને આવી રીતે કટ કરી લઈશું. તો આપણે આવી રીતે મરચાંના પણ ટુકડા કરી લીધા છે. તો એવી જ રીતે આપણે કાકડીના પણ ટુકડા કરી લઈશું. આવી રીતે પતલી પતલી સ્લાઇસમાં લાંબા ટુકડા કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે કાકડીના પણ આવા ટુકડા કરી લીધા છે. હવે આપણે કોબીને કટ કરી લઈશું. તો કોબીના આપણે આવી રીતે બે ભાગ કરી લઈશું અને આવી રીતે લાંબી કટ કરી લઈશું. બહુ લાંબી નથી કરતા આપણે, તમારે વધારે લાંબી કટ કરવી હોય તો કરી શકાય છે. મીડિયમ લાંબી એવી કટ કરી લઈશું.
તો જોઈ શકો છો, આપણે આવી રીતે કોબીને કટ કરી લેવાની છે. આવી રીતે આપણે બધી કોબીને કટ કરી લઈશું. જો તમને મારી રેસીપીના વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક કરીને, સબસ્ક્રાઈબ કરીને બેલ બટન દબાવી દેજો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી રીતે આપણે કોબીને કટ કરી લીધી છે. તો કોબી કટ થઈ ગઈ છે. હવે આપણે સંભારો બનાવી લઈશું. તો આપણે 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને 1 ચમચી જેટલી રાઈ લઈ લઈશું. તો રાઈ ફૂટવા માંડી છે. આપણે 1 ચપટી જેટલી હિંગ લઈશું અને હવે આ ગાજરના ટુકડા કર્યા છે તે પહેલાં લઈ લઈશું. ગાજરને કૂક થવામાં થોડી વાર લાગે છે એટલે ગાજરના ટુકડા પહેલાં લઈશું. હવે આપણે મરચાંના ટુકડા લઈ લઈશું. બરાબર હલાવી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો હવે આપણે સેજ એવી હળદર લઈશું. 1 ચપટી જેટલી હળદર લઈશું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અને હવે કોબી લઈ લઈશું. કોબીને બરાબર હલાવી લઈશું. સંભારો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આપણે જમવાની સાથે સંભારો લઈએ તો ખાવાનું ખૂબ જ સરસ લાગે છે. કોબીને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે હલાવી લેવાનું છે. બહુ વધારે કૂક નથી કરવાનું, આપણે 2 મિનિટ માટે થવા દઈશું. તો હવે આપણે ટામેટાં કટ કરીને રાખ્યા છે તે લઈ લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. ટામેટાને પછી એડ કરવાના, કેમ કે ટામેટાં જલ્દીથી કૂક થઈ જતા હોય છે. પહેલાં એડ કરી દઈશું તો ટામેટાં એકદમ પોચા પડી જશે. આમાંથી તમને જે વસ્તુ ન ભાવતી હોય તે સ્કીપ કરી શકાય છે. હવે આપણે કાકડીના ટુકડા કર્યા છે તે લઈ લઈશું. કાકડી પણ જલ્દીથી કૂક થઈ જતી હોય છે એટલે કાકડી આપણે છેલ્લે લઈશું ને બધું બરાબર મિક્સ કરી દઈશું.
2 મિનિટ માટે હવે થવા દઈશું. સંભારો કાચો પાકો જ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, એટલે વધારે પડતો કૂક નથી કરવાનો, નહીંતર શાક જેવું બની જતું હોય છે. થોડો ક્રન્ચી ટેસ્ટ આવે તો ખાવામાં સરસ લાગે છે, એટલે કાચો પાકો આપણે સંભારો બનાવવાનો છે. હવે આપણે સહેજ અમથી ખાંડ લઈશું અને થોડું લીંબુ નીચોવી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. ખાંડ ન ભાવતી હોય તો સ્કીપ કરી શકાય છે, પણ આપણે સહેજ એવી જ ખાંડ લીધેલી છે. બધું બરાબર મિક્સ કરી દઈશું અને હવે આપણે ઉપરથી કોથમીરના પાન મૂકી દઈશું. કોથમીરના પાન લઈને બરાબર મિક્સ કરી દઈશું અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપણો સંભારો તૈયાર થઈ ગયો છે. તો આપણે સંભારાને પ્લેટમાં લઈ લઈએ. તો તૈયાર છે આપણો જમવાનો સ્વાદ 100 ગણો વધારી દે તેવો સંભારો. તમે જોઈ શકો છો કેટલો સરસ સંભારો બનીને તૈયાર થયો છે. તો તમે પણ આવો સંભારો એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે. અને કોમેન્ટ કરીને કહેજો કે કોબીનો સંભારો કેવો બન્યો છે.